નવરાત્રિનું પાવન પર્વ નજીક છે અને ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે નડિયાદ ખાતે ખેલૈયા રસિકોનું પ્રિય એવું નવદુર્ગા નવરાત્રિ મહોત્સવની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. ગરબા રમવા આવનાર દરેક બહેનો ભાઈઓને તમામ સુવિધાઓ અને સુરક્ષાને લઈ આયોજન કરવામાં આવી રહ્યું છે. મેડિકલ સુવિધાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, સાથે ફાયર સેફ્ટીનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. સ્ટોલથી લઈ ટોયલેટ સુધીની સુવિધા કરવામાં આવી છે. અહીં સાંસ્કૃતિક તત્વો જેમ કે ગરબાના ઐતિહાસિક મૂળ પર ભાર મૂકવામાં આવે છે, જેથી ખેલૈયાઓ માટે નવરાત્રિ સુરક્ષિત અને આકર્ષક બને.
નડિયાદની સાક્ષર ભૂમિમાં નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ દ્વારા ગણતરીના કલાકો બાકી છે, ત્યારે કેવું આયોજન ચાલી રહ્યું છે?
તમે જોઈ શકો છો, પાસે તમારા જે ગ્રાઉન્ડ દેખાય છે, અમારી તૈયારી પૂરેપૂરી છે. ભગવાન ના કરે વરસાદ પડે તો બી અમારી પૂરેપૂરી તૈયારી છે. પ્લસ કે આ ગરબે ગ્રાઉન્ડમાં અમે 20થી 25 હજાર ખેલૈયાઓ ગરબા રમી શકશે. 7થી 8 હજાર માણસ ત્યાં સિટિંગ એરેન્જમેન્ટ કરેલ છે. સિક્યુરિટી માટે બાઉન્સર છે, લેડીઝ બાઉન્સર 10 અને બીજા 40 ઉપરાંત આપણે જેન્ટ્સ બાઉન્સર રાખેલા છે. બાઉન્સરની સાથે સાથે હેન્ડી કેમેરા, પોકેટ કેમેરા પણ સાથે સિક્યુરિટી ફરશે. પ્લસ ડ્રોન બી ઉપર જશે કે બધું સિક્યુરિટી પ્રોપર રહે જશે. ફાયર સેફ્ટી માટે આપણે પ્રોપર તૈયારી કરેલી છે, જે ફાયર સેફ્ટીના આપણે બોટલ મૂકીએ કે જે બી હોય. પ્લસ આપણે ફાયરને બહાર એ મૂકીશું. મેડિકલની ટીમ બહાર બેસશે, એના માટે પૂરી અમે તૈયારી કરેલી છે.